અને પ્રથમ પ્રમુખ નારણભાઈ હરિભાઈ બારીયા દિવંગત નારણભાઈ હરિભાઈ બારિયા તમને જે બુક આપી છે ને એમાં એમનો ફોટો છે તો એ નારણભાઈ હરિભાઈ બારીયા અને એમની સાથે બીજા બે મિત્રો બચ્ચુભાઈ પીતાંબરભાઈ કાંબડ અને મોરજીભાઈ ગોહેલ આ ત્રણ જે મહાનુભાવ છે એમની તમને વાત કરવાની છે કે આ વાડી એમને સ્થાપના કરી જુનાગઢ ભવનાથ ની જે જગ્યા છે એ નારાયણ દા નારાયણભાઈ એ સ્થાપના કરી આપણી જે સિંધુનગર બોર્ડિંગ છે એમાં સ્થાપનામાં એનો સિંહ ફાળો હતો તો આજે ત્રણ મેં આગેવાનોનું નામ લઉં ને કે બચ્ચુભાઈ પિતમ્બરભાઈ કાંબળ મુલજીભાઈ જસમતભાઈ ગોહેલ અને નારાયણભાઈ હરિભાઈ બારિયા એ સૌરાષ્ટ્રના આગેવાન હતા એના જમાનામાં સૌરાષ્ટ્ર રાજ્ય હતું ગુજરાત રાજ્ય નહોતું અને સૌરાષ્ટ્રના જે આગેવાનો કહેવાય ને કોળી સમાજના એમાંના આ ત્રણ હતા જાજુ ભણેલા નહોતા પણ એની સૂઝબૂઝ એની ગઢ એનું જ્ઞાન એની સમજદારી એનું ડાપણ એની કોઠા સુધી એટલી બધી હતી એ આજથી પાસઠ વર્ષ પહેલા સામાજિક સુધારાઓનો એ લોકોએ જે નિર્ણય લીધા ક્રાંતિકારી નિર્ણય એ તમે કલ્પનાનો કરી શકો એટલા બધા સામાજિક સુધારા કર્યા આ વાડીના એ દાદા ગુજરી ગયા ત્યાર પછી એના દીકરાઓ છે એ પ્રમુખ તરીકે આવ્યા એ પેઢી ગુજરી ગઈ અને ત્યાર પછી ત્રીજી પેઢીએ અમારા હાથમાં આપણા વાડીનો વહેવાટ આવ્યો અને આજના જે આપણી કાર્યક્રમ છે ને એના આયોજકોમાં એમના આ ત્રણેય મહાનુભાવના વારસદારો પણ છે એટલે કે નાણભાઈ હરિભાઈ બારિયા તો એમના દીકરા શાંતિભાઈ ને એમના દીકરા મિતેશભાઈ બારિયા એ અત્યારે પ્રમુખ છે અને ગુજરાત હાઈકોર્ટ ભાવનગરમાં એ જોબ કરે છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પોસ્ટના કારણે વિચાર કરજો જો ઓબીસી અનામત હોત તો નોકરી ના મળી હોય મારી દીકરી છે તો એ ભાઈ એસીબીસી ના લાભ લઈને જોડાણી છે હમ હમણાં મીરાબેન બેઠા હતા નો લાભ લઈ અને એ પેલા એએસઆઈ હતા એમાં પીએસઆઈ નું પ્રમોશન છોડીને છોડીને ના ટીચર બન્યા તો આ તો મેં મારા પોતાના એટલા અંગતના દાખલા આપ્યા આપણા સમાજમાં જેટલા લોકો ભણેલા ગણેલા છે મોટા ભાગે એસીબીસી કે ઓબીસી ના ક્યાંક ને ક્યાંક લાભ લીધા ભરતભાઈ ભાવનગરના તમામ ડોક્ટરો એમએસ એમડી જેટલા છે ને એ તમામ મેડિકલમાં એડમિશન એને ઓબીસી ના એસીબીસી ના કોટામાં લીધેલું છે આવા મારે એમની સાથે રૂબરૂ મુલાકાતમાં વાત થઈ છે સારા સારા જે એન્જિનિયરો બન્યા છે ને જેમના છોકરા એ એસીબીસી ના લાભ લઈને બન્યા છે તો એ આપણા કોળે ઓબીસી સમાજના એ પ્રતિનિધિ તરીકે નોકરી કરે છે તો જે લોકો ભણી ગણી ને આગળ આવ્યા છે નોકરી કરે છે એ પોતાની હેસિયત થી નહીં પણ એસીબીસી ના કારણે તો આપણો જે ગરીબ સમાજ છે ને એના એ પ્રતિનિધિ છે એટલે એની જવાબદારી છે કે પે ટુ સોસાયટી એ પે ટુ સોસાયટી કામ કરવું પડે તો મેં તમને કીધું ને કે ત્રણ વડવાના વારસદાર તો એક છે મિતેશભાઈ બારિયા બીજા છે હેમુભાઈ કાંબળ એ રેલવેમાં હતા નિવૃત છે એ બચ્ચુભાઈ કામડના વારસદાર ટૂંકમાં એના કુટુંબીજનો છે ત્યારબાદ એમ ડી ગોહેલ જે કરત મુકેશભાઈ ગોહેલ એ જે મોરજીભાઈ ગોહેલ છે એમના દીકરાના દીકરા એ પણ આપણી સત્તા આયોજકમાં જોડાયેલા છે એ સિવાય આયોજકના તમામ આયોજકોના નામ અમારી સાથે મને આપણું જે બુક છે ને એમાં બીજું પાનું છે ટાઇટલ અંદર એમાં બધાના નામ છે એ બધાને આપણે એક એકનો અત્યારે એમાં સમય નથી બગાડતા સ્ટેજ ઉપર બોલાવીને પણ એ બધા સહયોગ મળ્યો છે બધાનો નાનો મોટો એમાં ભાજપના કોર્પોરેટર છે કોંગ્રેસના કોર્પોરેટર પણ છે એટલે કે રાજકીય લોકો આપણી સાથે જોડાણ ઘણી વખત રાજકીય આપણે બોલતા હોય ને કોંગ્રેસ ભાજપ વિરુદ્ધ એટલે એમાં કોઈ એ લોકોને કંઈ કોઈ વ્યક્તિગત દુઃખ નહીં લાગે એનું કારણ કે એને ખબર છે આ તો સમાજની વાત કરે છે ભાગ અજુબ કે કોંગ્રેસનો આ કાર્યક્રમ નથી તો સીધી વાત છે ને સમાજ માટેનો કાર્યક્રમ હોય તો સમાજની જ વાત થાય તો એ વડવાઓ પાસઠ વર્ષ પહેલા એક પુસ્તક લખી ગયા ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય એ તમને જે બુક આપી છે ને એમાં છેલ્લો પેજ છે એની અંદરના પેજમાં એ ફોટો છે ઓરિજિનલ અને ત્રણ મહાનુભાવનો ફોટો છે એ વડવાઓ સમસ્ત કોળી સમાજને એક સંદેશો આપેલો પાસઠ વર્ષ પેલા આમાં બેઠામાંથી નવ્વાણું ટકા લોકોએ એ કોળી સમાજના એ સમયના આગેવાનો આપણા સમાજને જે સંદેશો આપી ગયા એ કોઈ વાંચ્યો નહી મારી ખેત ખાતરી છે એ સંદેશો આખો ચારસો પાના ની બુક છે તો તો ચારસો પાના ની બુક અત્યારે વાંચવા ન બેહાય પણ એના મુદ્દા લઈ અને ચાર થી પાંચ નાના નાના બોર્ડ બનાવ્યા છે એમાં એ વડવાઓનો સંદેશ છે તમે ધ્યાનથી સાંભળજો અને જે વડવાઓ લખીને ગયા છે તમે કલ્પના નહીં કરી શકો કે આવું કેમ લખીને ગયા પણ એ હકીકત છે અને એ વડવાઓની જે વાત છે એ સત્ય સાબિત કરવા માટે આધારભૂત પુરાવા આર્કિયોલોજી પુરાવા હિન્દુ ધર્મના શાસ્ત્રોના પુરાવા સહિતની કોળી સમાજના ઇતિહાસની બુક બનાવી છે છે મેં લખી અને એ તમને આપી છે એટલે એ તમે મુદ્દામાં કદાચ સમજાય તો આ બુક વાંચશો એટલે ટોટલી આપડા પાંચ હજાર વર્ષનો ઇતિહાસ છે પાંચ હજાર વર્ષ પહેલા આપણે શું હતા સત્તા હતી આપણે શાસક હતા આપણો ધર્મ બહુ ધર્મ હતો અને એ કેવી રીતે પરિવર્તન આવ્યું કોને કેરો કોણ આપની સાથે ગંદરી કરી એ બધી વસ્તુ વાત આવે તો પહેલા આપણે એ વડવાઓનો સંદેશ જોઈએ તો જે આપણી જ્ઞાતિના જે વાડીના અત્યારના હાલના પ્રમુખ તરીકે અમે જેને જવાબદારી સોંપી છે એ મિતેશભાઈ મારિયા એ તમને ત્યારે એ વાંચીને સંભળાવશે જે નારણ દાદાના દીકરાના દીકરા છે ભગવાન બુદ્ધ નામે શા માટે કોળી સમાજે ગૌરવ લેવું તમને ખબર પડશે નવો મુદ્દાય સૌ પ્રથમ તો કૃષ્ણનગર તળપદા કોળી જ્ઞાતિ તથા બુદ્ધ મંડળ તરફથી આ જીવનસાથી યુવક યુવતી પસંદગી મેળાવડો જે આયોજન કર્યું છે તેમાં આપ સૌની મોળી સંખ્યામાં જે હાજરી થઈ છે એ બદલ એક તો ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું ચીવનભાઈ કંડારી કીધું તેમ મારા જે દાદા નારણભાઈ હરિભાઈ બારૈયા કે વર્ષો આપણે જે અત્યારે તે વાડીની સ્થાપના કરેલી અને તેમની સાથે અન્ય પણ એમાં સાથ આપેલો તો એક ઉમદા વિચાર જે છે એ જ તે ક્રાંતિ લાવે છે તો વર્ષો પહેલા દાદાએ એવો વિચાર કર્યો છે કે મારા સમાજના ભાઈઓ બહેનો માટે એક વાડી કે જેમાં કોઈના પ્રસંગ થઈ શકે સારી રીતે તો એ વર્ષો પહેલાનો જે વિચાર છે એના ફળ સ્વરૂપ આપણે ઓગણીસો પાસઠ માં નારણભાઈ હરિભાઈ બારીયા તથા બચુભાઈ પિતમ્બર કાંબળ તથા મુરજીભાઈ જસમતભાઈ ચૌહાણ જેમ ચિમંતભાઈ વાત કરી તેમ એક કોળી સમાજના ઇતિહાસનું પુસ્તક લખ્યું અને એ પુસ્તક વાંચ્યું જેમણે બી વાંચ્યું એમને ખૂબ જ સરસ લેવું તો હું જ્યારથી નાગ જોતો આવું છું કે ચિમનભાઈ કંટારિયા પાસેથી મને ખરજ સાંભળવા મળ્યું છે કે આ પુસ્તક જે કોળી સમાજનો ઇતિહાસ છે વર્ષો પહેલા લખાણું હતું તો ચિમનભાઈ કંટારિયાએ એમાં ખૂબ જ અભ્યાસ કર્યો જે મારા ફઈના દીકરા મોટાભાઈ સમાજ છે તો એમણે એ પુસ્તક વાંચ્યા પછી

તો આપણે શા માટે અત્યારે એમણે કીધું કે પછાત શા માટે છીએ પાછળ શા માટે છીએ તો એ સમગ્ર પુસ્તક કોઈને વાંચવાનો સમય નથી હોતો પણ અમુક અંશ અહીંયા રજૂ કર્યા છે તો હું તમને વાંચીને સંભળાવું છું ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય ના લેખક અને સંપાદક આજથી પાસઠ વર્ષ પહેલા આપણા પૂર્વજોએ આપેલ સંદેશ સમસ્ત કોળી સમાજ ખાસ યાદ રાખે ઈસવીસન પૂર્વે પાંચસો ને માં ગૌતમ બુદ્ધનો જન્મ શાક્ય વંશના રાજા સુદ્ધોધન અને કોળી વંશના રાજકુમારી મહામાયાની પુખેથી થયો હતો સિદ્ધાર્થનું પોષણ તેમની માસી પ્રજાપતિ ગૌતમીએ કરેલ એટલે તેમનું નામ ગૌતમ પડ્યું સિદ્ધાર્થ ગૌતમના લગ્ન કોળી રાજકુમારી યશોધરા સાથે થયા હતા ગૌતમ બુદ્ધનો જન્મ દિવસ જ્ઞાન પ્રાપ્તિ દિવસ અને કે મૃત્યુ ત્રણેય દિવસ વૈશાખી પૂનમ હતી એટલે વૈશાખી પૂનમ આપણા માટે અને સમગ્ર વિશ્વ મોટો તહેવાર છે ભગવાન બુદ્ધ ના અસ્થિ ના આઠ ભાગ માંથી એક ભાગ કોળીઓને મળ્યો હતો જે અસ્થિ ઉપર રામ ગ્રામના કોળીઓએ વિશ્વાસ સ્તૂપ બનાવ્યો હતો ની અંદર સૌથી અગત્યની કે ભગવાન બુદ્ધના અસ્થિ એટલે કે એનું મૃત્યુ થાય જે ફૂલ કહેવાય ને એના આઠ ભાગ આઠ રાજાઓના એ સમયમાં આપવા ભાગ પડ્યા હતા અને એક ભાગ કોળીઓને મળ્યો હતો હવે એ જે એની પાછળનો જે ઐતિહાસિક છે ને વાત એ કોઈ પુસ્તકમાં નથી લખેલી તો એ આઠ ભાગના જુદા જુદા રાજાઓએ સ્તૂપ બન્યા લીચવી મલ્લ મોર્ય સાક્ય અને કોળી કોળી લોકોએ રામગ્રામમાં સ્તૂપ બન્યા હોય વિશાળ કોળી રાજાઓએ કોળી લોકોએ હવે સમ્રાટ અશોક ત્યાર પછી વર્ષો ઉપર વર્ષ પછી ગાંધી આવે છે ને એને એ બાકી એ બધા સ્તૂપ ખોદાવ્યા અને એમાં જે ભગવાન બુદ્ધના અસ્થિ હતા ને એ એના કળશ કઢાવ્યા અને એની અંદર બીજું મિશ્રણ કરી રાખને આનથી એના ચોરાશી હજાર ભાગ પડ્યા જ્યારે કોળીઓના એ સ્તૂપ લેવા માટે એના સૈનિકો ગયા તો કોળી લોકો એ સ્તૂપની ફરતા બેસી ગયા બે દિવસ બેઠા ગયા એટલે સૈનિકો લઈ ન શક્યા એટલે લડાઈ સમ સમ્રાટ સામે તો થઈ ન શકે ને તો સમ્રાટ ખબર પડી કે કોળી લોકો એની સાથે એટલા બધા જોડાયેલા છે એટલે બાકીના સાથે એ ખોદાઈ ગયા અને એના ભાગલા પડ્યા પણ કોળીઓનો સ્તૂપ એ આજની તારીખે અકબંધ છે અને હમણાં ઉત્તર પ્રદેશ સરકારે છ મહિના પહેલા ડિસિશન લીધું કે એનું એ ખોદકામ કરીએ એટલે ભારતીય પુરાતત્વ વિભાગ અને જેની સંસ્થાઓ હોય એ અત્યારે એનું ઉત્કરણ ચાલુ છે એટલે કે ખોદકામ એ તમે જોયું ને પુરાતત્વ વાળા વાળા તો એક એક ભરી વસ્તુ એટલે કે પચીસો વર્ષ પેલા ઓરિજિનલ જો બુદ્ધ ના જે કળશ કે જે કાઈ અંદર મળશે એ અમને મળશે એટલે કોળીઓ માટે તો અત્યારે તમે જો ને તો અત્યારે ચાલુ છે તમે કહી દો રામક્રામ અને એ સ્તુપ તો એ તમને વિડીયો જોવા મળશે અત્યારે વર્તમાનમાં આજે આપણે બેઠા ને તો આજે ખોદકામ ચાલુ છે તો આ એટલા માટે કે આમાં લખ્યું હતું ને પેલા બોર્ડમાં કે આઠ ભાગ એની સાથે રસપ્રદ માહિતી હતી એ નથી શું નીકળશે તો હવે ખબર પડશે પણ એ અત્યારે ચાલુ છે બીજું છે આપણા પૂર્વજોનો ધર્મ બૌદ્ધ ધર્મ હતો બૌદ્ધ ધર્મનું આચરણ કરતા હતા આપણા પૂર્વજો બૌદ્ધ જયંતિ ઉત્સવ છ દિવસ સુધી ઉજવતા હતા રામ ગ્રામ દેવદ ઉત્તરકલ્પ હલ દિવસન સંજન સેનમાં કોળી રાજા હતા ભગવાન બુદ્ધ ના સમયે વર્ણ વ્યવસ્થા ભેદભાવ ન હતા નાગ નાગ બધા સમાનતા હતી ભેદભાવ ન હતા બધા પ્રકારના પાપ કર્મોથી બચવું અને પુણ્ય કર્મ ની વૃદ્ધિ કરવી પોતાના ચિત્તને રાગ દ્વેષ મોહ કલેશ થી દૂર રાખવું પંચશીલ અષ્ટાંગિક માર્ગનું પાલન કરવું આ જ બૌદ્ધ ધર્મ છે ધર્મ ગ્રંથો સ્મૃતિઓમાં મનુષૃતિ લખેલ જેમાં ભેદભાવનું સખતપણે પાલન કર્યું એટલે આપણા પૂર્વજોને અધિકાર વંચિત ક્ષૂદ્ર હલકા વર્ણના બનાવ્યા કોઈ મુસ્લિમ દલિત અછૂત બની ગયા ઉપરના ત્રણ વર્ગની સેવા કરવી એ જ આપણા પૂર્વજોનો ધર્મ હતો આપણી કોળી જાતિનો સાચો ઇતિહાસ અંધકારમાં અટવાયેલો છે એટલે નવયુવાનો અને સંપૂર્ણ સાબિતી સાથે સાચી બહાર લાવશે તો કોળી સમાજ અને દેશ તેમનો યુગો યુગો સુધી આભારી રહેશે અને સંપાદક આજથી થી પાસઠ વર્ષ પહેલા આપણા પૂર્વજોએ આપેલ સંદેશ કોળી સમાજ ખાસ યાદ રાખે ગૌતમ બુદ્ધ અને બુદ્ધ ભિક્ષુ ભંતે અને તેના અનુયાયીઓ આપણા પૂર્વજો ઈશ્વર આત્મા પરમાત્મામાં માનતા ન હતા એટલે બ્રાહ્મણવાદીઓએ બૌદ્ધ ધર્મને ખતમ કરવા આપણા પૂર્વજોને અધિકાર વંચિત ક્ષુદ્ર જાહેર કર્યા લાખો ભિક્ષુઓની કતલ કરવામાં આવી વિહારને આગ લગાડવામાં આવી બૌદ્ધ સાહિત્યને બાળી બાળી દેવામાં આવ્યું મૌર્ય વંશના બુદ્ધિસ્ટ સમ્રાટ અશોક અને તેના વંશ મૌર્યો મલ્લ લીછવી કોળી બૌદ્ધ ધર્મ પાળતા હતા એટલે હલકા વર્ણના ક્ષુદ્ર જાહેર કરવામાં આવ્યા શિક્ષણ શસ્ત્ર અને સંપત્તિથી વંચિત કરવામાં આવ્યા તો આ આપણા વડવાઓ લખીને ગયા છે ઘટની વાત નથી વિચાર કરજો કે આપણા બાપ દાદા બૌદ્ધ ધર્મ પાળતા હતા ને અને એ વખતે વર્ણ વ્યવસ્થા નહોતી જતી વ્યવસ્થા નહોતી તો એના કારણે એ આત્મા પરમાત્મા માનતા નહોતા તો એ લોકો બ્રાહ્મણવાદી હોય છેલ્લા હજાર વર્ષમાં શું કર્યું એ આપણે વડવાઓ લખી જેવા કાવ્યો એના કોઈ પુરાતત્વ વિભાગમાં પુરાવા મળતા નથી એટલે તે પ્રાણ વિનાના શરીર મતલબ કે શબ્દ જેવા નકામા છે બ્રાહ્મણોના હિન્દુ ધર્મમાં આપણા સમાજને ક્ષુદ્ર વર્ણના કહે છે તે આપણા માટે શરમજનક કહેવાય શા માટે ક્ષુદ્ધ તરીકે જીવવું જોઈએ બુદ્ધનો જન્મ કોળી વંશમાં થયો હતો એટલે બહારના દેશના લોકો કોળી નામ સાંભળીને આનંદમાં આવે છે કોળીઓનું શ્રદ્ધાથી સન્માન કરે છે દેશના તિરંગા રાષ્ટ્રધ્વજમાં અશોકના બૌદ્ધ ધર્મના ધર્મચક્રનું સ્થાન મળતા આપણું મસ્તક હંમેશા ગૌરુ થી ઊંચું રહે છે બરોબર ધ્યાન થી સાંભળો અને આના વધારે સમજવા માટે આ બુક છે કેમ કે હું તમને પૂરેપૂરી બધી વાત નથી કરતો ઘણું બધું એમાં તો બોલવામાં સમય થાય એ બુકમાં છો એટલે બધી ડિટેલ તમને સમજાઈ જશે ડ્રાફ્ટ હા બસ આજે કોળી વંશ છ તે વંશની મર્યાદા રાખવી હોય અને તેને કલંકનો ડાક ન લગાવવા દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો આ સૌ જાણો છો આપ સૌ જાણો છો તેમ આપણા જીવનનું કોઈ ઠેકાણું નથી ખબર નથી કે મોતના મુખમાં આજે જશું કે કાલે એટલે જે કંઈ પુણ્ય કમાવાનું હોય જે આજથી જ શરૂ કરવું જોઈએ કે જેથી પસ્તાવાનો વખત ન આવે એ વખતે એને ખાલી બે હજાર કોપી છપાવી હતી હવે તો બધાના પાસે ન હોય પણ એની ઓરિજિનલ પુસ્તકની પીડીએફ હું આપણા જે પસંદગી ગ્રુપમાં મૂકી દઈશ એટલે એ છે આપણી પાસે પુસ્તક એટલે તમને બધાને એ જો પુસ્તક વાંચવું હોય ને કે આ ખરેખર ચીમનભાઈ અથવા આ લોકો આપણે વાડીમાં બોર્ડ બને લખ્યું છે કે નહીં તમે સાબિતી ખુદ તમે તપાસ કરી શકો તર્ક કરી શકો ચિંતન કરી શકો કે વડવાઓ એ સમયે લખી ગયા હતા એ લોકો એ સમયે એ પાસે સાયકલ હતી બીજું કોઈ સાધન નહોતું એ ભ્રમણ કર્યું દેશમાં ફેર્યા અને લોકો પાસેથી માહિતી લાવી લાવી અને મૂક્યું તો એ તમે જુઓ ને તો કે બુદ્ધ ધર્મ એટલે પાંચ શિલ્પનું પાલન કરવું એનમ બૌદ્ધ ધર્મ બીજું કંઈ છે જ નહીં ગૈહ જન્મ અને જે છેલ્લો સંદેશ છે ને હમણાં વાંચ્યો ને કે આપ જે કોળી વંશના છો એને કલકનો ડાગ લાગવા ન દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો આ સંદેશ કોના માટે છે સમસ્ત કોળી સમાજ માટે આજે કેટલા કોળી સમાજના લોકો ભગવાન બુદ્ધ ના ઉપદેશ અનુસાર જીવન જોઈએ છે એ તમે નક્કી કરજો કલરનો ડાક શા માટે લાગવા દેવો ન હોય તો આ કરજો આપણે શું કરીએ છીએ તો એના માટે એટલા માટે હું કહું છું કે આ કોઈને ખબર નથી આપણી પાસે અજ્ઞાન લોકો આપણને ખબર જ ન હોય હું જે વસ્તુની મને તમને ખબર ન હોય ત્યાં સુધી આપણે શું કરીએ હું પાંત્રીસ વર્ષનો ઓછી થયો ત્યાં સુધી મને આ ઝાઝી ખબર નતી પણ આ બધું વાંચ્યું જાણ્યું પછી જીવનમાં પરિવર્તન આવ્યું હું પેલા કટ્ટર અંધભક્ત હતો દીવા બત્તી વગર ખાવ નહીં આ ઉપવાસ ને એકટાળા નાન તેન ટૂંકમાં એ બધું છૂટી ગયું જયારે વાંચ્યું ત્યારે એટલે કે જાગ્યા ત્યારથી સવાલ આપણું આ એક પુસ્તક વાંચવાથી કેટલાય લોકોના જીવન પરિવર્તન થઈ ગયા તમે વાંચો દસ વખત વાંચશો ને તો દસ વખત તમને નવી વાત સમજાશે છેલ્લા પાંચ વર્ષનો ઇતિહાસ છે એ પાંચ વર્ષમાં મોહિજોડ કે સિંધુ સંસ્કૃતિ થી લઈ આજ સુધી તો પેલા ચાર હજાર વર્ષ છે ને એ સમાન સંસ્કૃતિ બૌદ્ધ સંસ્કૃતિ ભારતમાં હતી ગૌતમ બુદ્ધ એ અઠ્યાવીસ માં બુદ્ધ છે એ પેલા સત્યાવીસ બુદ્ધ થઈ ગયા અને સમ્રાટ અશોક ના સમયમાં એમ કે આપણે એમ કહીએ સર્વોચ્ચ આખા ભારતનું આખું ભારત બુદ્ધમય થઈ ગયું એનો મતલબ આખું ભારત જો બૌદ્ધમય હોય તો મારા તમારા બાપ દાદા બુદ્ધ જ હોય ને બુદ્ધ જ હોય સીધી વાત છે અને આખું ગુજરાતમાં તમે જ્યાં જ્યાં ખોદો ત્યાં બુદ્ધ જ નીકળે છે જુનાગઢ જાઓ છાણા વાગ્યા જાઓ વડનગર નરેન્દ્ર મોદી નું જન્મસ્થાન ત્યાં જાવ આ બધી જુદા જમીનની અંદર બુદ્ધ જ છે બીજું કોઈ નથી તો આ આપણા માટે ગૌરવ છે અને જે ગૌતમ બુદ્ધ છે એની સાથે મારીને તમારે લોહીનો સંબંધ છે એમની માં કોળી મારી ને તમારી માં કોળી તો સીધી વાત છે ને એ કોલે દીકરો હું કોલે દીકરા આપણે દીકરા દીકરી તો એ ગૌતમ બુદ્ધ સાથે આપણે લોહી ના સંબંધ છે નારણ બહેરીભાઈ બારીયા એ મારા મધર ના મારા આતા નાના તો મારે એમની સાથે પણ લોહી સંબંધ છે તો આ એક વારસામાં મળ્યું છે અને વડવાઓ જે કઈ ગયા છે અમે સો એમની વિચારધારા મુજબ જીવે અને એટલે આ તમને જે બુક છાપીને આપી છે ને તમને એમ લાગે છે કે આમાં કોઈ દિવસ તમે ક્યાંય બાબા સાહેબ ફોટો જ્યોતિબા ફુલે પેરિયા રામાસ્વામી સાવિત્રીબાઈ માતા રમાય જલકારીબાઈ તમે ક્યાંય નહીં જોતા બુધ ને જોતા જે કાંઈ હક અને અધિકાર મળ્યા છે એ બાબા સાહેબ કારણે અમે એ લોકો ભગવાનની જેમ ને ભગવાન ભગવાનમાં એટલે ઈશ્વર જેવું માનતા નથી પણ આપણા માટે તે ભગવાન જેવા છે કેમકે છેલ્લા બસો વર્ષમાં જે કાંઈ હક અને અધિકાર આપ્યા ને બાબાસાહેબ આપ્યા બાકી તો આઝાદી પહેલા તમે તો આપણા બાપ દાદાની કેવી મોટી ઉંમરના કોઈ હોય ને એને પૂછી લેજો તો એ ગૌતમ બુદ્ધ સાથે મારે તમારે લોહી નો સંબંધ છે આપણે ગર્વ લેતા નથી અને ગર્વ કોણ લઈ જાય છે સવર્ણો તો ભાઈ ભારતના વડાપ્રધાન બે હજાર ચોવીસ માં ઓગસ્ટ માં પંદરમી ઓગસ્ટ લાલ કિલ્લા ઉપર બોલ્યા હતા કે ભારત તો બુદ્ધ દેશ છે મેં એની એક પત્રિકા બનાવી છે હું બધું નહીં કહું પણ હું બે ત્રણ મુદ્દા તમને એટલા માટે કહીશ કે વડાપ્રધાન વિદેશમાં જ્યારે જાય આખા દુનિયાના બધા દેશોની સંસદ યુનો એટલે કે યુનાઇટેડ નેશન એની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડંકાની ચોટ ઉપર બોલે કે ભારત બુદ્ધ દેશ છે નામ નથી વિચાર કરજો આપણે અમે વિશ્વને બુદ્ધ આપ્યા છે યુદ્ધ નથી આપ્યું વડાપ્રધાનને શરમ નહીં લાગે કેમ કે બુદ્ધના નામે આખી દુનિયામાં ભારતને ગૌરવ મળે છે એટલે વડાપ્રધાનને બુદ્ધના નામે ગૌરવ મળશે સન્માન મળશે એટલે એ બોલે છે ભારતના સૌથી અમીર મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી વિદેશમાં જાય આ બધા યુટ્યુબમાં વિડીયો મોજૂ છે હું કહું એટલે માની નહીં લેતા કે હું બુદ્ધની ધરતી ઉપર આવું છું અને બુદ્ધમ સરનામ ગચ્છામી દમ્મમ શરનામ ગચ્છામી સંઘુમ સરનામ એ નીતા અંબાણી બોલે છે એ તો કટ્ટર હિન્દુ છે વડાપ્રધાન અને નીતા અંબાણી પણ છતાં વિદેશમાં એ તેત્રીસ કોડમાંથી એક એનું નામ નથી લેતા શા માટે કે આખી દુનિયા બુદ્ધને જાણે છે અને બુદ્ધ છે ને એ વૈજ્ઞાનિક ધર્મ છે તો શા માટે આપણે બુદ્ધનામાં એ મેં પત્રિકા બનાવી છે એનું કારણ કે બધું હું તમને કહું તો આટલું તો તમારી માથે છોડું તમે વાંચજો તમે વાંચો અને તમને ગૌરવ ન થાય તો મને કહેજો કે જે આટલી આપણી ભવ્ય વિરાસત છે એને આપણે ભૂલી ગયા છીએ ભારતનું રાષ્ટ્રપતિ ભવન છે તેત્રીસ કરોડ માંથી કઈ ફોટો નથી કે મૂર્તિ નથી ફક્ત ગૌતમ બુદ્ધ મૂર્તિ છે વિચાર કરજો શા માટે એ વિદેશ થી મહેમાનો આવે ને ત્યાં એ ગૌતમ બુદ્ધ જોવે તો એ આમ ગદગદ થઈ જાય દુનિયાના તેતાલીસ જેટલા બૌદ્ધ દેશો છે એ લોકો બુદ્ધ નું જન્મસ્થાન ભારતમાં ધર્મ છેલ્લા હજાર વર્ષથી બ્રાહ્મણ સંસ્કૃતિ કે હિન્દુ ધર્મ એવો છે હિન્દુ શબ્દ આપેલી છે અને એ બધી વસ્તુ આમાં છે એના માટે હું ડિટેલમાં તમને નથી કેતો તમે બુક વાંચો બુક તમને ફ્રીમાં આપીએ છીએ એટલે મૂકી રાખો કે ફેંકી દેવા માટે નથી બહુ કિંમતી વસ્તુ છે આટલી વસ્તુ તમને ક્યાંય જીવનમાં હોય એવી બધી વાતો તમને અંદર જાણવા મળશે અને બુધના નામે આપણે ગૌરવ કરી શકીએ એ એ એક ઘણા બધા બધા મુદ્દા છે તમે ધ્યાનથી વિચારજો ચિંતન કરજો અને પછી તમને એમ લાગે કે આ યોગ્ય છે તો માનજો આ માણસ માનવ સ્વભાવનો એક પ્રકૃતિનો નિયમ છે કે મને કોઈ કે તો હું નહીં માનું મને ખુદ એમ થાય સમજાય જ હું માનીશ એટલે તમે બધા અહીંયા જે કઈ વાતો સાંભળી છે ઘણી વખત તમને એમ થાય કે ભાઈ આપણા સમાજના આવા પસંદગી રાજકારણ ની ધર્મની આવીને આવી શા માટે વાત કરવી જોઈએ આ આપણી બરબાદીનું મૂળ કારણ છે બ્રાહ્મણોની સત્તા ટકી રહે એના માટે દસ હજાર સંસ્થાઓ કામ કરે કેટલી દસ હજાર સંસ્થાઓ અને આપણી સત્તા આવે એના માટે આપણે લોકો આપણે કોળી સમાજની સંસ્થા બનાવીને પછી એ આપણે બ્રાહ્મણ વાણીનું શાસન ટકી રહે આપણે એના માટે જ કામ કરતા હોય અને આપણો બૌદ્ધ ધર્મ છે હિન્દુ ધર્મ ના આપણા વડવાલ લખી ને કે તમને શુદ્ર કીધા હિન્દુ ધર્મના તમામ પુસ્તકોમાં તમે વાલ્મિકી રામાયણ લ્યો રામચરિત માનસ લ્યો વિષ્ણુ પુરાણ લ્યો ભાગવત પુરાણ લ્યો ભગવદ્ ગીતા લ્યો મહાભારત લ્યો બધી સ્મૃતિઓ લ્યો એમાં મનુસ્મૃતિ તો દાટ વાળી નાખ્યો છે આ તમે વાંચજો જેમણે પણ વાંચ્યું છે એ કોઈ દિવસે એને નહીં માને એટલા માટે કે તમામ શાસ્ત્રો હમણાં આપણા સંબંધને નીચ નાલાયક હલકા વર્ધમ જાતિના અધિકાર વંચિત લખ્યા છે તો કોળી સમાજ નું લોહી ગરમ હતું બધા મોરચા કાઢ્યા કે અમને નીચ ને નાલાયક કેવી રીતે કહી શકે રાજુભાઈ કથાકાર છે એમણે કીધું એ શાસ્ત્રોમાં લખી નું કીધું એના ઘરનું નતું કીધું તમામ શાસ્ત્રોમાં આપણા વિશે આટલું બધું ખરાબ લખ્યું કે આપણે સહન ન કરી શકીએ અને એ બુકને એવું લખ્યું ને ખરાબ એ બુક ની અંદર તમને દાખલા છે કે કયા પુરાણમાં કયા મનુષ્યમાં શું લખ્યું છે એવું તમને થોડાક દાખલા આપ્યા છે અને એનાથી તમને સમજાશે કે જે ધર્મની અંદર આપણને અલકાવણના નીચ નાલાયક લાયક જાતિના કીધા હોય અને એ શા માટે કીધા હશે તો એના ઐતિહાસિક કારણો આમાં લખ્યા છે અને એવું નથી કે આપણે ઘણી ગણીને કલેક્ટર થાય આ અધિકારી થઈ તો આપણો દરજ્જો ફેર પડે નહીં તમે રાષ્ટ્રપતિ થાવ રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ થયા હતા રાષ્ટ્રપતિ થયા તો એને મંદિરની અંદર પગથિયા પૂજા કરીને પાછું આવવું પડ્યું આ દ્રૌપદી મુર્મુ છે અત્યારે રાષ્ટ્રપતિ એને મંદિરમાં અંદર જવા દીધા એટલા માટે કે તમે શુંદ્રવણના છો તો આપણા લઈ લખીને ગયા કે તમને સુદ્રવણના કહેવાવું એમ તમને શરમ નથી આવતી આપણે નક્કી કરવાનું છે કે આપણા દીકરાને વારસદાર તરીકે રાખવા છે કે એક આઝાદ માનવી તરીકે બૌદ્ધ ધર્મ વર્ણ વ્યવસ્થા નથી હિન્દુ ધર્મની અંદર વર્ણ વ્યવસ્થા છે હિન્દુ ધર્મની અંદર કયા દેવી દેવતાને માનો હોય એટલા માટે હિન્દુ ધર્મ નથી પણ વર્ણ વ્યવસ્થા ફરજિયાત છે આજના શંકરાચાર્ય ને તમને જ્યાં જ્યાં પ્રવચન વિડીયો છે પુસ્તક તો એમ કઈક વ્યવસ્થા જરૂરી છે તો વર્ણ વ્યવસ્થા એટલા માટે કે એમાં ફક્ત બધા શાસ્ત્રો બ્રાહ્મણ શ્રેષ્ઠ છે આપણા માટે તો વધુ કે નુકસાન કરેલું છે તો આ આપણા વડવાઓનો સંદેશ છે તમે વાંચજો જાણજો આ એટલા માટે તમને કેવું પડે કે આ બધા જે સવડવાની સંસ્થાઓ છે ને કોઈ પણ કાર્યક્રમ એ બ્રાહ્મણ વાત ચલાવો એના સત્તા માટે શાસન સતત બોલતા રહે તો આપણી જવાબદારી છે કે આપણા સમાજનું રાજકારણ તો દરેક યુવાનોમાં એસી વર્ષના ઉંમરના દાદા હોય તો રગે રંગમાં રાજકારણ હોવું અને એક જ વસ્તુ કે આપણો ઇતિહાસ બોલે છે કે આપણી પાસે સત્તા હતી અને આપણો ધર્મ હતો ત્યારે આપણે સુખી હતા અત્યારે સત્તા એ વહી ગઈ અને ધર્મ એ ગયો તો આપણે દુઃખી છે તો ફરીથી સત્તા પણ લઈ લી અને ધર્મ પણ લઈ લી અને આ બંને માર્ગ માટે ડોક્ટર બાબા સાહેબે આંબેડકર આપડા માટે વ્યવસ્થા કરીને ગયા આપણા વડવાઓ જે લખી ગયા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ જ વાત લખી છે જ્યોતિબા ફુલે એ જ વાત લખી છે પેરે રામાસ્વામી એ જ વાત લખી છે ભારતમાં સૌથી વિદ્વાન સૌથી વધારે ડિગ્રી ધારી બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એનાથી વિદ્વાન કોઈ છે જ નહીં ભારતમાં એ બાબા સાહેબે લખ્યું છે એના બાવીસ પુસ્તકો વોલ્યુમ કે ભારત સરકારે ભારત સરકારે ગુજરાત સરકારે પાર પાડ્યા અને એમાં હું જે બોલું છું આ પુસ્તકમાં જે લખ્યું બધું લખ્યું બાબા સાહેબે તમામ હિન્દુ ધર્મના શાસ્ત્રો લખ્યું અને અંતે બાબા સાહેબે દુનિયાના તમામ ધર્મોનો અભ્યાસ કર્યો અને પછી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પન ના રોજ બૌદ્ધ ધર્મ ની દીક્ષા લીધી અને ફરીથી ભારતમાં બૌદ્ધ ધર્મ ને જીવિત કર્યો બાબા સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે ફરીથી આપણને આપણી મૂળ સંસ્કૃતિનો રસ્તો એને બતાવ્યો આ આપણા લોકો માટે સમજવું બાબા બાબાહેબે ઓગણીસો છપ્પન માં દીક્ષા લીધી અજમેર ના કોઈ સમાજના લોકોએ ઓગણીસો માં દીક્ષા લીધી એટલે બાબા સાહેબ છે ને એ આપણા માટે ખરેખર ઘણા લોકો ને કોળી સમાજના લોકો ઓબીસીમાં માં છે અને એમ કે બાબા સાહેબ નું નામ અરે માં તો આપણે છે એસટી ને તો આપણે ગુજરાતમાં કોળી સમાજ શુદ્રમાં જ આવે છે એસસી માં રામનાથ કોવિંદ વડાપ્રધાન રાષ્ટ્રપતિ જ્યાં પણ એ શુદ્રવણના ના એ તો એસટી છે શેડ્યુલ કાસ્ટ ના છે આપડા રાજસ્થાનમાં બિહારમાં આ બધે આપડા એસટીમાં શેડ્યુલ કાસ્ટમાં જ છીએ આ એટલા માટે કે આ સમજ માટે આપણી આ બધી વસ્તુની આપણી જે મિટિંગો આપણા સંતા આપણા સંમેલનમાં આવું કોઈ બોલતું નથી અને અમે છેલ્લા વર્ષોથી આ કામ કરીએ છીએ અને એમાં મૂકવાના નથી કેમકે અમે જે કહીએ છીએ એ અમારે કોઈના લાભ માટે અમારા માટે નથી કરતા સમાજને જાગૃત કરવા માટે કુદાચ જાગે કે ન જાગે પણ અમે અમારું કામ નહીં છોડ્યું આથી કરીશું તો ફાલીથી આપણે